હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજસ્થાની દાલ બાટીની બાટી. તો બાટી બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સુપર સોફ્ટ. તો બાટી બનાવવા માટે આજે આપણે બાટીના કૂકરનો, તંદૂરનો કે તળવાનો ઉપયોગ નથી કર્યો. સિમ્પલ ઘરના જુગાડથી જ આજે આપણે સરસ બાટી બનાવીશું. તો જેના માટે આ ઘઉંનો કકરો લોટ લીધો છે, 2 ચમચી જેટલી ઘરની મલાઈ, મીઠું, હળદર, 1 ચમચી જેટલી હિંગ, હિંગ પાચનમાં મદદ કરશે, 1 ચપટી સોડા, સોડાથી બાટી સોફ્ટ બનશે, જીરું, જીરું નાખવાથી બાટીનો ટેસ્ટ સરસ આવશે અને અજમો, અજમો પણ પાચનમાં હેલ્પ કરશે. ઘી લઈશું, ઘી આપણે મોળમાં ઉમેરીશું અને આગળ બાટીમાં પણ ઉમેરીશું. નવશેકું ગરમ પાણી લોટ બાંધવા માટે લઈશું. હવે આપણે બાટી બનાવવા માટે જે કકરા લોટનો ઉપયોગ કર્યો છે તેને આપણે ચાળણીથી ચાળી લઈશું. બાટી બનાવવા માટે આપણે અત્યારે ઘઉંનો કકરો લોટ લીધો છે, જેની જગ્યાએ તમે ઘઉંનો ઝીણો લોટ લઈ અને તેની અંદર થોડો સોજી મિક્સ કરી અને તમે તેની બાટી બનાવી શકો છો. તો લોટ સરસ ચડાઈ ગયો છે અને ઉપરનું ચરામણ જે વધ્યું તેને આપણે કાઢી નાખીશું. તો જુઓ, આ પ્રમાણેનો સરસ કકરો લોટ હશે તો બાટીનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં મસાલા કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ, હળદર, જીરું, અજમો, અજમો આપણે મસળીને ઉમેરીશું. ખાવાનો સોડા ઉમેરીશું. હવે આપણે મોણ ઉમેરીશું. તો આપણે ઘીનું મુઠ્ઠી પડતું મોણ ઉમેરીશું, સાથે જ મલાઈ ઉમેરીશું. તો આપણે લોટમાં બધા મસાલા, મોણ બધું ઉમેરી લીધું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે તેને મોઈ લઈશું. તો આવી રીતે હાથથી જ એને સરસ રીતે મોઈ લઈશું એટલે મસાલા એકબીજામાં સરસ ભળી જશે અને મોણ પણ સરસ રીતે મિક્સ થઈ જશે. તો જુઓ, આ રીતે એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. તો હવે આપણે તેનો લોટ બાંધીશું. તો આપણે જે નવશેકું પાણી તૈયાર રાખ્યું હતું તેનાથી આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધીશું. તો લોટ બહુ વધારે કઠણ નહીં અને બહુ વધારે ઢીલો નહીં, આપણે પરાઠા જેવો લોટ બાંધીશું. લોટ એકદમ સરસ કસણીને બાંધીશું એટલે બાટી એકદમ સરસ સોફ્ટ બને. આટલો લોટ બાંધવામાં 1 કપથી ઓછું પાણીની જરૂર પડી છે. લોટને આપણે ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ પછી આપણે જોઈ લઈશું તો લોટ સરસ પલળી ગયો છે અને એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એકવાર તેને કસણી લઈશું અને બાટી માટેના લુવા તૈયાર કરીશું. તો મીડિયમ સાઇઝના આપણે બાટીના લુવા તૈયાર કરીશું.
ત્યારબાદ આપણે બાટી વાળવાની શરૂઆત કરીશું. તો બાટી વાળવાની જે મેથડ છે તેને તમે સૌ ધ્યાનથી જોઈ લેજો. તો લુવાને પહેલાં દબાવવાનું, ત્યારબાદ તેને ઉપરનું જે પડ હોય તેને પાછું ફરીથી દબાવવાનું, હથેળીની તરફ દબાવતા જવાનું અને ઉપરની તરફ લઈ જવાનું. આવી રીતે 3થી 4 વખત કરશો એટલે પડ પડશે અને એક સરસ લુવો તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પડ પડ્યા છે. આવી રીતે પડ પડશે તો એકદમ સરસ અંદર સુધી બાટી ચડી જશે અને બાટી દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગશે. તો ફરીથી એક વખત તમે જોઈ લો, આવી રીતે ખેંચતા જવાનું અને પડને અંદર લેતા જવાનું અને આવી રીતે લુવો તૈયાર કરી લેવાનો. બધી બાટી સરસ વળાઈને તૈયાર છે. હવે આપણે તેને બેક કરવાની પ્રોસેસ કરીશું. તો બેકિંગ માટે ઘરમાં રહેલી તાવડી અને ચાયણાનો ઉપયોગ કરીશું. તાવડીને આપણે પહેલેથી પ્રીહીટ કરી લઈશું. તો 5 મિનિટ માટે મેં પહેલેથી જ ગેસ ચાલુ રાખ્યો હતો. હવે તેની ઉપર ચાયણો મૂકી દઈશું અને બધી બાટીને ગોઠવી દઈશું. તો છૂટી છૂટી બાટી જેટલી સમાય એવી રીતે બાટીને ગોઠવી દઈશું અને તેની ઉપર બેક કરવા માટે મૂકેલી બાટી ફિટ થાય એવું આપણે વાસણનો ઉપયોગ કરીશું. અત્યારે મેં તપેલીનો ઉપયોગ કર્યો છે અને ગેસની સ્લો ફ્લેમ પર બાટીને 5થી 7 મિનિટ માટે બેક કરીશું. તો એક વખતની આપણે એક સાઈડની બાટી બેક થઈ ગઈ છે. હવે આપણે તેને ટર્ન કરી લઈશું અને ફરીથી પણ આપણે 5થી 7 મિનિટ માટે આવી રીતે ઢાંકીને તેને સ્લો ફ્લેમ પર બેક કરીશું. તો ફરીથી આપણે તેને ચેક કરી લઈશું. તો તેને ટર્ન કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી બાટી બેક થાય છે. હવે આપણે તેને ચારે બાજુથી બેક થાય એટલા માટે ઊભી ગોઠવી દઈશું અને તેને ફરીથી ઢાંકી અને બેક કરીશું. આવી રીતે ફેરવતા જવાનું અને બાટીને બેક કરતા જવાનું. ટોટલ 20 મિનિટ માટે બાટીને બેક કરવાની, તો બાટી એકદમ સરસ મજાની તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બાટીનો આખો કલર ચેન્જ થઈ ગયો છે અને બાટી એકદમ સરસ બેક થઈ ગઈ છે. એ જ પ્રમાણે આપણે બીજી બધી બાટીને તૈયાર કરીશું. તો બાટી બનાવવા માટે આપણે ના તો બાટી કુકરનો ઉપયોગ કર્યો છે, ના તો ઓવનનો ઉપયોગ કર્યો છે. ઘરમાં રહેલા તાવડી અને ચાયણાથી આપણે બાટીને બેક કરી છે. તો હવે આપણે એક ચટણી બનાવી લઈશું. તો જેના માટે લસણને આપણે ખાંડી લઈશું. લસણ થોડું અધકચરું ખંડાય એટલે આપણે તેમાં મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને આપણે તેને ખાંડી લઈશું. લસણ થોડું ખંડાય એટલે આપણે તેમાં જીરું ઉમેરીશું. જીરું ઉમેરીને આપણે સરસ રીતે ખાંડી લઈશું. હવે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને આપણે તેને ખાંડી લઈશું. ચમચીથી બધું મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થાય એટલે આપણે એક વખત ફરીથી તેને ખાંડી લઈશું. તો મરચું મિક્સ કરતા જઈશું અને ખાંડતા જઈશું. આવી રીતે ચટણી કરવાથી ચટણી ખૂબ જ મીઠી બને છે. બસ, તો જો હવે આ ચટણી ખંડાઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 મોટી પરી જેટલું તેલ ઉમેરીશું.
તેલ ઉમેરીને ચટણીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. બસ, તો જો દાલ બાટીમાં ખાવા માટેની સરસ મજાની લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, બાટી એકદમ સરસ મજાની બેક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરખી, એકદમ પરફેક્ટ એવી બાટી આપણી બેક થઈને તૈયાર છે. બાટીને ચારેય સાઈડથી પણ આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ચારેય સાઈડથી બાટી બેક થઈ ગઈ છે. તો હવે બાટીમાં આપણે ઘી નાખવાની પ્રોસેસ કરીશું. તો જો ઘણા લોકોને બાટી ઘીની અંદર બોળેલી ભાવતી હોય છે, ઘણા લોકો વધુ પડતું ઘી નથી ખાતા હોતા, એટલે આપણે બધી બાટીમાં એક એક ચમચી ઘી રેડીશું. જેને વધારે ઘી પસંદ હોય એ ઘીમાં બોળેલી બાટી લઈ શકે છે. તો તમે જોઈ શકો છો, ઘીથી એકદમ સરસ શાઇન આવે છે અને બાટીનો લુક એકદમ સરસ આવે છે. તો તૈયાર છે બાટીના કૂકર વગર, ઓવન વગર, તળિયા વગર, ઘરમાં રહેલા સામાનથી જ આપણે પરફેક્ટ એવી બાટી બનાવી છે. રેસીપી પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.